માલેગામના સંતોકબા ધોળકીયા વિદ્યામંદિર ખાતે માતૃ-પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો. ડાંગ જીલ્લાના સાપુતારાની તળેટીમાં આવેલ સંતોકબા ધોળકીયા વિદ્યામંદિર માલેગામ ખાતે આજે માતૃ-પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, કર્મચારીઓ, ટ્રસ્ટીઓ અને તમામ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનું શ્રીફળથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના આયોજિત માતૃ-પિતૃ વંદના કાર્યક્રમ સાથે શાળાના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય સાથેના વિદાયમાન પણ આપવામાં આવ્યું. કાર્યક્રમમાં શાળામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 2002ની સાલથી શાળાની શરૂઆત થતાં આજ દિન સુધીમાં શાળાએ ઉત્તરોત્તર પ્રગતિ કરી, મોટી મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેની ગાથાઓ શ્રી પરમ પૂજ્ય પીપી સ્વામીએ વર્ણવી હતી. રિપોર્ટર પ્રદીપ ગારગુડે સાથે દિનકર બંગાળ, Gramin Today News, ડાંગ.
સંતોકબા ધોળકીયા વિદ્યામંદિર માલેગામ દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં
માતા પિતા સમજી લે જે હાથે રક્ષાસૂત્ર એટલે કે નારદજીને માથે હાથે આ રીતે મુઠ્ઠી વાળીશું અને બીજો હાથ જ્યાં સુધી રક્ષાસૂત્ર બંધાઈ રહેશે ત્યાં સુધી એ રક્ષાને મસ્તકે અડવાનું છે.
માતૃ-પિતૃ વંદનાનો પ્રોગ્રામ યોજાય છે. હાલે આપણે જાણીએ છીએ કે સમાજમાં ઘરડા ઘરની સ્થિતિ નિર્માણ પામી છે.
ભાઈઓને ડાબા હાથે, હલો બહેનોને, ભાઈઓને જમણા હાથે અને પરણિત બહેનોને ડાબા હાથે બાંધવાનું.
બાળકો અને વાલી વચ્ચેનું જે અંતર વધવા માંડેલું છે અને એ અંતરને ઘટાડવા માટે બાળકમાં માતા પિતા માટે માનનો ભાવ જાગે, માતા પિતાનું સન્માન જાળવે અને એ રીતે અમે દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં માતૃ-પિતૃ વંદનાનો કાર્યક્રમ યોજીએ છીએ.
સૌપ્રથમ સંતાનોમાં માતા પિતા હોય આવેલા હોય તો પેલા પિતાને બાંધીએ, ત્યારબાદ માતાને બાંધીએ. જો એક ના આવડે તો ગમે એને બાંધી દેશે. ઓમ યદા બંધનદામિશનાય હિરણ્યગૌમ શતાનિકાય સુમનસ્ય માતાઃ તન્મ આબધનામિ શતશારદા આયુષ્યમ જરદસ્તિ.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.